નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરની અંદર. ધોરણ 8નો વિષય ગુજરાતી, પરીક્ષાની તારીખ તો તમને બધાને મોઢે જ છે, 13/4/2024ના રોજ જે ધોરણ 8માં ગુજરાતીનું પેપર લેવાનું છે. પાક્કી પરીક્ષા આપણી દ્વિતીય સત્રાંત પરીક્ષાને 80 માર્ક વાળું દોસ્તો, એનું આ મોડેલપેપર છે. તો સૌ પહેલા તો મોબાઈલમાં ગાઈડ એપ આપેલી છે, ના હોય તો પ્લે સ્ટોરમાં જઈને GUIDE guide app લખશો અથવા ગુજરાતીમાં ગાઈડ એપ લખશો એટલે આપણી એપ આવી જશે. એને ઇન્સ્ટોલ કરવાની અને એને જો તેમ ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, રીડ મોર કરશો ત્યાં નીચે ડિસ્ક્રિપ્શનમાં ત્યાં તમને એની લિંક મળી જશે, ત્યાંથી તમારે એપ ડાઉનલોડ કરી લેવાની. ત્યાં શું કરવાનું, કેમ ભાઈ એપ ડાઉનલોડ કરાઈ? કારણ કે આપણા બાળકો માટે આપણી જે રાઈટ આન્સર ચેનલોના તમે ઢગલો છોકરાઓ છો ને, બહુ બધા છો, ધોરણ 6, 7, 8ના બધા થઈ, તો એમના માટે આ એપ ખજાનો છે. આ એપ નહીં હોય ને તો નુકસાન ચોક્કસ છે. તો આપણું નુકસાન શું કરવા થવા દઈએ આપણા છોકરાઓનું? ફાયદાની વાત છે તો ફાયદાની વાત પહેલી કરવાની આપણે, બરાબર? તો મોબાઈલમાં ગાઈડ એપ હોવી જોઈએ, ત્યાં તમને આ પેપર પીડીએફ સ્વરૂપે મળી જશે. એ પેપરની તમે પરીક્ષા આપી દો ત્યાં ગાડી જઈને તમારા ચોપડામાં, અને પછી ત્યાં એક લાલ કલરનું આ રીતે આમ હશે કંઈ વિડીયો જવાબ જોવા માટે ક્લિક કરો, ત્યાં તમે કરશો એટલે તમને આપણા પેપરના જવાબો બધા મળી જશે, બરાબર? તો ખાસ વસ્તુ મોબાઈલમાં ગાઈડ એપ હોવી જોઈએ. અને ખાસ બીજી વસ્તુ શું ખબર છે કે આ ચેનલને આપણે સબસ્ક્રાઇબ કરેલી હોય, જેને ના કરી હોય એને કરી દેવાની. વિડીયો બધા બહુ જુઓ છો પણ ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઈક નથી કરતા. આપણે 500 લાઈક તો એ રમતા રમતા થઈ જવી જોઈએ. છઠ્ઠા અને સાતમા વાળા કરી આલે છે તો આઠમા વાળાને શું પેટમાં દુખે છે? સાતમા વાળાની લાઈક વધારે હોય, છઠ્ઠા વાળાની હોય, આપણે આઠમામાં વધારો હોવી જોઈએ, બરાબર? તો ઝડપથી આપણે જઈએ પેપર તરફ. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના ઉત્તર વિસ્તારપૂર્વક લખો. પહેલો પ્રશ્ન, નવા વર્ષે લેખક કયા કયા સંકલ્પો કરે છે? બરાબર? તમારે હા દોસ્તો, બીજી એક ખાસ વસ્તુ જુઓ કે તમારે છે ને ઘણા છોકરાઓ પૂછે, સાહેબ આ પેપર પૂછાશે, આ પેપર પૂછાશે. ભાઈ આ પેપર ન પૂછાય, આવું પેપર પૂછાય, કારણ કે આ મોડેલપેપર છે, બરાબર? આપણે પેપર કાચ ફૂટે, બરણી ફૂટે, પણ પેપર ફૂટે નહીં. આપણે પેપર ફોડવાના નથી, આપણે શીખવાડવા બેઠા છે, બરાબર? તો શીખવાડવા માટે આ મોડેલપેપર છે. આવું પૂછાય, આ ના પૂછાય. કોઈ આના આપણે નહીં, તમને આખી યુટ્યુબ ફેદી વર્ષો પરીક્ષાના પહેલા કોઈ તમને પેપર ના આપે. જો કોઈ આપતો હોય તો એ ખોટું ખોટું ને ખોટું છે, બરાબર? તો હા, પેપર પતી ગયા પછી બધા પેપર આપશે, એની ચિંતા તમે ના કરશો, બરાબર? પણ આ એક મોડેલપેપર છે, તૈયારી માટેનું પેપર છે. તો આપણે wrightanswer તમને ખોટા રસ્તે નહીં લઈ જાય, તમને સાચા રસ્તે લઈ જશે, કારણ કે તમે સાચી ચેનલ પસંદ કરી છે, બરાબર? તો નવા વર્ષે લેખક કયા કયા સંકલ્પ કરે છે આપણે કરી દેવાનો. મારા બધા મિત્રોનું આ ચેનલ શેર કરીશ ને અને આ વિડીયો લાઈક કરાવડાવીશ. તો આપણે સંકલ્પ શું કરે છે જોઈએ. તો આખું વર્ષ વહેલા ઉઠવાનું, પોતાની નોંધ પોથી રાખવાની, કસરત ન કરી હોય તે દિવસે જમવું નહીં, કદી ચા ન પીવી, હંમેશા 1.5 કલાક કાંતવું, 3 કલાક વાંચવું, વાંચવું અને વાંચવું, રોજ ગીતાનો એક શ્લોક મોઢે કરવો, પાઈ પાઈનો વ્યવસ્થિત હિસાબ રાખવો. લેખકે નવા વર્ષે આ બધા સંકલ્પો કર્યા હતા. ગામમાં સી આફત આવી પડી હતી? તો જો આ જગ્યાનો અભાવ છે એટલે હું જવાબ બોલ દઉં છું કે એક તોફાની મદમસ્ત સાંડ રખડતો રખડતો ગામમાં આવી ચડ્યો. એને જોઈને સીમાડામાં લોકો જે જતા હતા ખેતરમાં, એમનો જીવ લઈને લોકો નાસ્યા. દિવસે દિવસે સાંડનો તો ભાઈ કેર વધવા માંડ્યો. સાંડ સીમનો પાક બગાડી નાખતો, પણ કોઈનાથી કશું થઈ શકતું નહીં. ગામમાં આ આફત આવી, સાંઢભાઈની આફત આવી પડી હતી. બારડોલીની લડત વિશે 4-5 વાક્ય લખો. તો ભાઈ બારડોલી, તો કે બારડોલી વિશે આપણે લખાય. બારડોલીથી આપણને સરદાર વલ્લભભાઈ પટેલ, જે આપણા ચરોતરનું મોતી કહેવાય છે, બરાબર? તો એ આપણા પ્રથમ ગૃહપ્રધાન વલ્લભભાઈ પટેલ એ બારડોલીના સત્યાગ્રહથી સરદાર તરીકે જાણીતા થયા. બારડોલીના સત્યાગ્રહમાં શું હતું? તો ખેડૂતો પર ગેરવ્યાજબી મહેસૂલ વધારો નાખવામાં આવેલો અને એમને ન્યાય અપાવવા માટે, ખેડૂતોનો ન્યાય અપાવવા માટે વલ્લભભાઈ મેદાને ઉતર્યા અને એમને એનાથી તે ખેડૂતોના સરદાર કહેવાયા. નીચેના પ્રશ્નોના ઉત્તર વિસ્તારપૂર્વક લખો. ઉમરાને કેવો કયો છે, શા માટે? તો ઉમરાને કયો છે મરજાદી કયો છે. ઉમરાને કેવો કયો છે? મરજાદી. કેમ કયો છે? કારણ કે ગૃહિણી હોય, જે ઘરની સ્ત્રીઓ, એ ઉમરાની મર્યાદાઓને ઠેસ મારીને ઓળંગીને દોડી આવી છે. એને વિશ્વાસ છે કે સુખ અમારા સરનામે જરૂર આવશે માટે, બરાબર. શ્રી કૃષ્ણ અને સુદામાનું મિલન તમારા દ્રશ્યોમાં લખો. તો આ મિલન વિશે એવું કહેવાય કે ચારે વર્ણના લોકો આશ્ચર્યથી જોઈ રહ્યા. આકાશના દેવો પણ વિમાનમાં બેસીને આ સુંદર દ્રશ્ય જોવા માટે આવી ચડ્યા અને શ્રી કૃષ્ણએ સુદામાને નીચે નમીને પગે લાગ્યા. પછી સુદામાનો હાથ પકડીને ઊભા, સુદામાએ કૃષ્ણજીના હાથ પકડીને ઊભા કર્યા અને પોતાના છાતી હૈયા સરસા ચાપ્યા અને આ પછી શ્રી કૃષ્ણના આંખમાંથી આંસુ આવી ગયા. પ્રશ્ન નંબર 2, નીચે આપેલા પ્રશ્નના જવાબ ટૂંકમાં લખો. આખલાએ શા માટે ચંદા પર હુમલો ન કર્યો? કારણ કે ચંદાની અણિયાળી આંખોથી આખલો અંજાઈ ગયો. ગુમાની આખલાને તે સ્ત્રી સુલ્લક લાગી કે પછી એને સ્ત્રી શક્તિ અને સૌંદર્યથી અંજાઈ ગયો, માટે તેણે હુમલો કર્યો નહીં. બોલો ચલે મેને ચલે મેને ધૂમ ધડાકા. માંદગીના બહાને ચા શરૂ કરનારનું સંકલ્પનું શું થયું? તો ચા નહીં પીવાનો સંકલ્પ સ્વર્ગે સીધાવ્યો અને ફરી કદી એ સંકલ્પનો જન્મ થયો નહીં. નિખિલ રાયને અંજનની કેવી પ્રવૃત્તિ ગમતી નહીં? તો ભાઈ અંજન એક દિવસ બારીના કાચ ભાંગી નાખે, બીજે દિવસે બાટલી તોડ નાખે, સાઈ ઢોળે, એનાથી એના કપડાં બગડે, જમીન આખા ઘરમાં ડાઘા પડે. આવી પ્રવૃત્તિઓ નિખિલ રાયને ગમતી નથી. પાર્વતીબેન નસીબદાર સાસુ છે, કારણ કે પાર્વતીબેનને ઉત્પલા જેવી સરસ વહુ મળી હતી, જે પાર્વતીબેનને ઘરકામ કરવા ના દે, અળવા ના દે, છોકરાઓનું કશું કામ કરવા ના દે અને બધું કામ ઉત્પલા જાતે કરી નાખતી હતી. નીચે આપેલા પ્રશ્નોના જવાબ ટૂંકમાં લખો.
કૃષ્ણની આંખમાં આંસુ વહેતા હતા કારણ કે એમનો પ્રિય મિત્ર સખો સુદામાને જોઈને બહુ વર્ષે મળ્યા, એ જોઈને એમને આંખમાંથી આંસુ આવી ગયા. દિવાળીના વેકેશનમાં બાના ઘરની સ્થિતિ કેવી હતી? તો બાનું ઘર પુત્ર, પુત્રવધુઓ તથા બાળકોથી હરુભરું થઈ ગયું અને આનંદ કિલ્લોલથી ગુંજવા લાગ્યું. શરૂઆત કરીએ કાવ્યમાં કવિ આવનારા કાલને શું આપવા માંગે છે? તો ભાઈ સોગાત આપવા માંગે છે. ફરતી પીછી હાઈકુનો મુખ્ય વિચાર શું છે? હાઈકુ એક તરંગ, આ હાઈકુમાં એક તરંગ રજૂ કર્યો છે. અંધકારમાં પીછી જ્યાં જ્યાં ફરે છે તે તમામ વસ્તુઓને પોતાના કાળા રંગથી રંગી દે છે, પણ દીવો તેના કાળા રંગથી કદી રંગાતો નથી. કાવ્ય પંક્તિ છે કમાળ, બરાબર? લીલું અવસરના તોરણીએ લીલું હસે ને કહે હૈયામાં હેત ભરી આવો, લાખેણી લાગણીઓ લહેરાતી જાય, કહે લૂંટી લ્યો વાલ ભર્યો લાવો. નીચે આપેલા વિષય પૈકી એક વિષય પર તમારા વિચારો રજૂ કરો. તમારા વિચારો કયા છે, મારા નહીં હો. વલ્લભભાઈની જગ્યાએ તમે હો તો તમે ખેડૂતો માટે કયા કયા કાર્ય કરો? તો આ પાઠ તમે વાંચેલો છે, પાઠ તમે સમજ્યા છો, તો તમારે વલ્લભભાઈની જગ્યાએ, સરદારની જગ્યાએ પોતાની જાતને મૂકીને તમે વધારે શું કરી શકો ખેડૂતો માટે, એ આપણે તમારે તમારી ભાષામાં, કાલી ગયેલી ભાષામાં, મસ્ત મજાની ભાષામાં સરસ અક્ષરે લખવાનું છે. તમારા વિચારો અહીંયા વ્યક્ત કરવાના છે. તમે કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાં મુકાઈ જાઓ, સંજોગોનો સામનો કેવી રીતે કરશો એ અંગેનું વર્ણન કરો. તો આ પણ જવાબ તમારે જાતે લખવાનો છે, કારણ કે દરેકની મુશ્કેલી અલગ અલગ ભાઈ, અને એમાંથી બહાર નીકળવાના રસ્તા પણ અલગ અલગ ભાઈ, બરાબર? તો તમારે જવાબ જાતે પસંદ તમારી રીતે લખવાનો છે. આપેલ બિલની વિગત વાંચી નીચે આપેલ પ્રશ્નના જવાબ લખો. આ બિલના આધારે વેપારીને ગ્રાહક કોણ છે? તો કઈ ભાઈ વેપારી હેમંત નર્સરી વાળા છે અને ગ્રાહક છે ગોરસ પ્રાથમિક શાળા. ગોરસ પ્રાથમિક શાળાને છોડ નિઃશુલ્ક મળશે કેટલા? તો નિયમ છે કે કોઈ પણ 5 છોડની ખરીદી પર એક છોડ નિઃશુલ્ક મળશે. તો ગોરસના 3 5 8, 8 4 12 2 14 થાય છે, એટલે એમને 2 છોડ, 5 1 એટલે 10 2 છોડ એમને મફત મળશે. શાળાએ કયા કયા ઔષધિના છોડ ખરીદ્યા છે? કે તો કે લીમડો, સરગવો, બરાબર? અને છોડ કીધા છે એટલે આપણે સરગવો, બરાબર? બિલમાં દર્શાવેલ છોડ પૈકી કુંડામાં વાવી શકાય તેવું છે ને ભાઈ, ગુલાબભાઈ છે ને, બરાબર? ડિસ્કાઉન્ટ એટલે શું? તો ડિસ્કાઉન્ટ એટલે ખાસ વળતર. નીચે આપેલો સંવાદ પૂરો કરો. મિની કે મમ્મી બાને દવાખાને લઈ જવા પડશે. મમ્મી કે કેમ, બાને શું થયું છે? એ આપણે લખ્યું. મિની કે બાને કાને ઓછું સંભળાય છે. મમ્મી કે તો પછી કાનના સર્જન પાસે જવું પડે. મિની કહે હા, બાને ત્યાં જ લઈ જવા પડશે. મમ્મી કે પરંતુ મારે તો બહુ કામ છે, હું નહીં આવી શકું. મિની કે તો કશો વાંધો નહીં, હું લઈ જઈશ. મમ્મી કે તું એકલી ના જઈશ, પણ જોડે ભાઈને લઈ જજે. ભાઈ પણ પાછા કે ના, મારે તો ભાઈ ભણવા જવું છે, ટ્યુશન જવું છે, રમવા જવું છે, તમે કઈ પણ લખી શકો છો. મિની કે તારે કામ હોય તો તું પણ ના આવીશ, ચાલશે. પછી ભાઈ અને મમ્મી કે ના ના રહેવા દે, અમે તારી સાથે આવીએ છીએ. કોઈ પણ મારો યાદગાર પ્રવાસ, તમે સ્કૂલમાંથી કે મમ્મી પપ્પા અંગાત પ્રવાસ કરવા ગયા હોય, તે બસમાં બેઠા, તે બસમાંથી ઉતર્યા ત્યાં સુધી તમારી ભાષામાં મસ્ત પ્રવાસનું વર્ણન તમારે કરવાનું છે. વાત્સલ્ય મૂર્તિ માં, મા વિશે લખીએ એટલું ઓછું. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, મીઠા મધુ ને મીઠા મેહુલા રે લોલ. મા વિશે જેટલું લખીએ એટલું ઓછું પડે. નોટ ભરાય, ચોપડા ભરાય, પણ માની વાતો ભરાય નહીં. તો મા વિશે તમારે લખવાનું છે. સરદાર વલ્લભભાઈ પટેલ વિશે પાઠના અનુસંધાને, એ સિવાય શાળામાં સાહેબ કે બેન તમને જે સૂચન આના વિશે વધારે માહિતી આપી હોય, એ સિવાય તમારી લાઇબ્રેરીમાં તમારા પુસ્તકાલયનો ઉપયોગ તમે કરતા હશો, ત્યાં સરદાર વલ્લભભાઈ પટેલની પુસ્તક હોય કે નાની પુસ્તિકા હોય, એ વાંચેલી હોય તો તમે એના વિશે પણ તમે લખી શકો છો દોસ્તો. અહીંયા ફકરો આપેલો છે, ફકરાના ઉપર જવાબ લખવાનો છે. માતૃભાષા એટલે શું? તો વ્યક્તિ પોતાના વિચારો સરળતાથી, સ્પષ્ટતાથી સામા માણસ સમક્ષ રજૂ કરે અને સામા માણસના વિચારોને, વાણીને, વ્યવહારને સમજે એને માતૃભાષા કહે છે. રવિન્દ્રનાથ ટાગોરે માતૃભાષાને કોની સાથે સરખાવ્યા છે? તો માતૃભાષાને માતાના દૂધ સાથે સરખાવ્યા છે. વિચારોના આદાન પ્રદાનમાં ભાષાના કેટલા સ્વરૂપો ઉપયોગી છે? તો બે, શ્રાવ્ય અને દ્રશ્ય. શ્રાવ્ય એટલે સાંભળવાનું, દ્રશ્ય એટલે જોવાનું. ગાંધીજીએ માતૃભાષા વિશે શું અભિપ્રાય આપ્યો છે? તો ગાંધીજીએ માતૃભાષા વિશે અભિપ્રાય આપ્યો છે કે ભાઈ ગાંધીજીએ કહ્યું છે કે શિક્ષણનું માધ્યમ માતૃભાષા જ હોવી જોઈએ. આ ગદ્યાંશનું આપ શું શીર્ષક આપશો? તો વિચારોના આદાન પ્રદાનના સાધન તરીકે માતૃભાષા. નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. નીચેની સમજી શોધી પાડો. મહાનલ તો મહા વત્તા અનલ, જયેન્દ્ર તો જય વત્તા ઇન્દ્ર, ઉપંગ તો ઉપ વત્તા અંગ. નીચે આપેલી જોડણી સાચી જોગો. વિલીનીકરણ આવી રીતે લખ્યું છે, આપણે સાચું આમ આવે. ભાતૃભાવ આમ લખ્યું છે, સાચું આમ આવે. પ્રતીક્ષા આમ લખ્યું છે, સાચું આ રીતે આવે. અનુશાસનમાં આ રીતે આવે. હવે એક ધર્મયુદ્ધ ખેલાવાનું છે, સાદું વાક્ય. દયા ભણવામાં હોશિયાર છે છતાંય આવ્યું છે એટલે આ સંયુક્ત વાક્ય. નીચે આપેલામાંથી દ્વિરુક્તિ અને રવાનુકારી. દ્વિરુક્તિ એટલે શું? કે એકને એક શબ્દ બે વાર આવતો હોય, માંડ માંડ, અને રવા, રવ એટલે અવાજ, તો એમાં જે અવાજનો સંદર્ભ દર્શાવો તો ખળખળ, ખળખળ એટલે શું છે? અવાજનો છે, તો એ રવાનુકારી છે અને પેલું દ્વિરુક્ત છે. નીચે આપેલા શબ્દોના સમાસ ઓળખાવો. રાધાકૃષ્ણ એ દ્વંદ્વ સમાસ છે. ધર્મયુદ્ધ તમને ઘરકામમાં આપવામાં આવે છે, બરાબર. નીચે ડ આપેલ શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. હા હોય તે કરતા વધારેને વાત કરવી એને કહેવાય અતિશયોક્તિ. ઘણા બધાને આવી ટેવ હોય. બગલમાં થતું ગુમડું તો કાખ બલાઈ, બરાબર. એક ગામ છોડી બીજે ગામ જવું તેને કહેવાય ગામતરું કર્યું. તો દોસ્તો અહીંયા આપણે ધોરણ 8 નો ગુજરાતીનું 13 તારીખનું પેપર મોડેલ, હા યાદ રાખજો, મોડેલપેપર પૂર્ણ કર્યું સમજણ સાથે, ચીની ચીની ધૂમ ધડાકા સાથે. સૌને બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય ભારત. આવજો.